ગીર ગંગા પરિવાર ટ્રસ્ટના એક લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર સંચયના કાર્યના સંકલ્પને મળશે બળ સીઆર પાટીલની હાજરીમાં જળ સંમેલન અને બાર ટાટા હિટાચીનું લોકાર્પણ કરાશે જીવનમાં વરસાદી અમૃત સમાન શુદ્ધ પાણીનું મહત્વ અને પાણીનું યોગ્ય જતન કરવા અંગે પેરાડાઇઝ હોલમાં વિશાળ જળ સંમેલનનું આયોજન કરાશે રાજ્યમાં વરસાદી પાણી સમુદ્રમાં ન ભળી જતા તેને રોકી તેનો ઉપયોગ કરવામાં આવે તે ભાગીરથ કાર્ય ગીર ગંગા પરિવાર કરી રહ્યું છે આ પરિવાર ટ્રસ્ટ દ્વારા અત્યાર સુધી આઠ હજારથી વધુ જળ સંચયના કાર્ય સંપન્ન કરાયા છે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જળ સંચય જળસંચય વિચારધારાને પ્રતિષ્ઠિત કરતા ભારત સરકારના કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ દ્વારા કાર્યની વેગ આપવા માટે વૈશ્વિક સ્તરે જળનું જતન કરી સૃષ્ટિના સર્વે જીવજંતુ પશુ પશુપંખી અને જનની સુખાકારી માટે કાર્ય કરતી સંસ્થા ગીર ગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર ડેમનું નિર્માણ કરવાના વિરાટ સંકલ્પના ભાગરૂપે આગામી તારીખ બાર જુલાઈના રોજ સાંજે પાંચ કલાકે કાલાવડ રોડ કોસ્મોપ્લેક્સ સિનેમાની પાછળ આવેલ પેરાડાઇઝ હોલ ખાતે કેન્દ્રીય કેબિનેટ જળશક્તિ મંત્રી સી આર પાટીલની અધ્યક્ષતામાં વિશાળ જળ સંમેલન તેમજ ઝેટકો બીજીવીસીએલ અને યુજીવીસીએલ દ્વારા સામાજિક ઉત્તરદાયિત્વના સંદર્ભમાં ગીર ગંગા પરિવાર ટ્રસ્ટને ભેટ સ્વરૂપે આપેલ બાર ટાટા હિટાચી મશીનના લોકાર્પણનો ભવ્ય કાર્યક્રમ યોજાશે આ પ્રસંગે સી આર પાટીલની સાથે ગુજરાતના મંત્રી કનુભાઈ દેશાની ઉપસ્થિતિમાં આર મંદિર મુંજકાના પરમપૂજ્ય સ્વામી શ્રી પરમાત્માનંદજી વર્ચન આપશે અતિથિ વિશેષ તરીકે એસ જે હૈદર અધિક મુખ્ય સચિવ ઉર્જા અને પેટ્રોકેમિકલ વિભાગ યુજીબીસીએલના એમડીએનએફ ચૌધરી પીજીબીસીએલના એમડી કેવી જોશી અને જેટકોના એમડી ઉપેન્દ્ર પાંડે ઉપસ્થિતિમાં લોકાર્પણ કરવામાં આવશે જળ જળસંચય આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનું સૂત્ર છે જળ જન જનભાગીદાર કેચ ધ ધન એ સૂત્રને સાર્થક કરતી સંસ્થા ગીર ગંગા પરિવાર ટ્રસ્ટ કે જેનો વરસાદનો એક પણ ટીપું પાણી દરિયામાં ન જાય એના માટે પ્રયત્ન કરી રહ્યા છે પાણી પાણી વિના કોઈ કામ થઈ નથી શકતું અને વિશ્વ નો ઉત્તમ ઉત્તમ કોઈ ખોરાક હોય તો એ વરસાદ નું પાણી છે ઈશ્વર આપી ઘરે લેવા આવે છે આ પાણીને આપણે કેમ રોકી શકાય એના માટે અમારી સંસ્થા ઓલ ઓવર દેશ ની અંદર પણ કહી શકાય જ્યાં પણ લોકોની દાતાઓની ઈચ્છા હોય કંપનીઓ ઈચ્છા હોય ત્યાં અમે લોક ભાગીદારીથી જળ સંચયના કામ કરી છે એક હતી મુંડા કરવા રિપેરિંગ કરવા નવા બનાવવા બોર્ડ રિચાર્જ કરવા ખેત તલાવડી કરવી કુવા રિચાર્જ કરવા અત્યાર સુધી નાના મોટા આઠ હજાર કરતા પણ વધારે કાર્યો પૂર્ણ કર્યા છે અને એક લાખ અગિયાર હાજર એકસો ને અગિયાર ડેમો બનાવવાના સંકલ્પ આવા જળ સંચયના કાર્ય કરવાના સંકલ્પ સાથે અમે આને આગળ વધારી રહ્યા છીએ એના ભાગરૂપે ખેતકો અને પીડીસીએલ દ્વારા અમારી સંસ્થાને ને બાર ઇટાકી મશીન ના દાન માં મળેલા છે એના લોકાર્પણ નો કાર્યક્રમ અને ત્યાંના લોકલ આગેવાનો સામાજિક આગેવાનો ખેડૂતો ની વચ્ચે એક જલ સંમેલન નું આયોજન કર્યું છે અને વધારે માં વધારે લોકો પાસે આ મેસેજ પહોંચે એના ભાગ રૂપે લોકોમાં જાગૃતિ આવે એવો અમારા ગીર ગંગા પરિવાર પ્રયત્ન છે અને આ કાર્યમાં દરેક લોકો આમાં જોડાય અને આપણા સૌરાષ્ટ્ર અને ગુજરાત નો જે જળ સંચય નો કાયમી પ્રશ્ન સોલ્વ થઈ શકે સ્વનિર્ભર બની શકે એના માટે નો પ્રયત્ન છે અને ગીર ગંગા પરિવાર ટ્રસ્ટ ના પ્રમુખ વતી હું લોકોને પણ અપીલ કરું છું કે આ કાર્યમાં ચાલો આપણે બધા સાથે મળી અને જળ સંચય ના કાર્ય પૂરા કરી સમગ્ર જીત સૃષ્ટિ અને પશુ પંખી અને કલ્યાણ અર્થે પાણી બહુ મહત્વ નો ભાગ છે અને આ કાર્યમાં આપણે બધા જોડ્યા એને આગળ વધીએ